દીવ માં મુખ્ય બજારમાં વેપારીઓની સમસ્યાનું ડેપ્યુટી કલેક્ટર સાહેબે નિરાકરણ કર્યું દીવ એસબીઆઈ ની બાજુમાં દીવની વર્ષો જૂની મુખ્ય માર્કેટ છે આ માર્કેટમાં નવો રોડ બનાવવાનો હોય જેનું ખોદકામ ચાલુ છે આ રોડ કેટલો પહોળો બનશે જે વેપારી ભાઈઓને જાણ ન હતી જેથી વેપારી ભાઈઓએ વાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રાજુભાઈ દવેને કરી પ્રમુખે દીવ પ્રશાસનમાં ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્ર સાહેબનો સંપર્ક કરી અને તમામ વાત જણાવી જેથી ડેપ્યુટી કલેક્ટર સાહેબ મામલતદાર ધર્મેશ દમણિયા સાહેબ અને કર્મચારીઓ મેઇન માર્કેટમાં આવી અને નિરીક્ષણ કર્યું અને રોજ સાડા પાંચ મીટર પહોળો અને ત્રણ ફૂટ ફૂટપાથ બનાવવાની હોય જેથી વેપારીઓનું કંઈ પણ નુકસાન નહીં થવાની ખાતરી આપી જેથી ચેમ્બરના પ્રમુખ અને વેપારીઓએ પ્રશાસનનો આભાર માન્યો Gracias. यहाँ पे तो भी कर रहे हो उनको बता दो शॉप ओनर यदि कोई है यदि किसी हम करेंगे आप बता ना ये के रोड देना सर बाजू में ऐसे पाना मारा ना तो वो टूट गया बाजू में भी वाइब्रेट होगा ना सर आज आने वाले એકવાંધ કરી દે છોટા હોય ને